નમસ્કાર મિત્રો, મલચિંગ પેપર કઈ રીતના પાથરવું અને તરબૂચ અને મરચીનું બંનેનું એક ભેગું વાવેતર તમે આ જોઈ શકો છો આગળ. મિત્રો, તો આ રીતના જોઈ શકાય છે કે જે પેપર છે મલચિંગ પેપર, એને પાથરવામાં આવે છે. તમે જોઈ શકો છો આ રીતના કે જે પારાની વચ્ચે વચ્ચે સરખું સેન્ટરમાં હોલ રાખી અને આ રીતના પાથરવાનું. મિત્રો, આ જે મલચિંગ પેપર છે એમાં ફૂટ ફૂટે કાણા કરેલા આવે એ જ પેપર લીધું છે, જે કંપનીમાંથી જ કાણા કરેલા આવે. તમે જોઈ શકો આવી રીતના મલચિંગ પેપર પાથરીએ છીએ. મલચિંગ પેપર આમ સીધું જ પાથરવાનું, જો ત્રાંસું રહેશે તો હાર સીધી નહીં થાય અને પેપર ઉડવાનો ચાન્સ વધારે રહે. તો આવી રીતના સીધું જ પાથરવાનું. તમે જોઈ શકો આ વિડીયોની અંદર અમારે પાથરવાનું કામ ચાલુ છે. મિત્રો, આ પેપર પાથરીને જે ખેતી કરીએ એમાં ઉત્પાદન સારું મળે, રોગ જીવાત ઓછી આવે. જેનું કારણ છે કે જે આ આપણે તડકો હોય એ પેપર પર પડે એટલે નીચેનો ભાગ જે હોય મરચી અથવા ગમે એ પાક, એના નીચેના પાંદડાની અંદર જે જીવાત બેઠી હોય એ ના રહીએ, કેમ કે એને તડકો લાગે. તમે જોઈ શકો આમાં પથરાઈ ગયું છે બધે આવી રીતના. આવી રીતના આમ બે સાઈડમાં માટી નાખી દેવાની આ મલચિંગ પેપર. અને આની અંદર ફૂટે ફૂટે હોલ છે, એમાં એક ફૂટે આવશે મરચી, પછી પાછું એક મૂકી અને પાછી આવશે મરચી, વચ્ચે આવશે તરબૂચ. એ વાવે છે એ બતાવું છું આગળ. તમે જો અમારે આ કામ ચાલુ છે મલચિંગ પેપરનું પાથરવાનું. પહેલાં નળી ગોઠવી દીધી, આગળ વિડીયો જોયો તમે. ને મિત્રો, આ અમારે જેટલું મલચિંગ પેપર પાથરવાનું હતું એ બધું કમ્પ્લીટ પથરાઈ ગયું, એ જોઈ શકો છો આવી રીતના કમ્પ્લીટ. મિત્રો, હવે આમાં જે ખાલા હોય એને લેવલ કરવા માટે જે ધૂળ ભરીએ છીએ એ ખાતર અમે ભરીએ, ધૂળે હાલે જે કમ્પોસ્ટ બનાવેલું ખાતર છે એ ભરીએ છીએ, જેથી લેવલ થઈ જાય પૂરેપૂરું સાવ. અને પછી આની અંદર હમણાં વાવેતર ચાલુ કરશે.
જોઈ શકો છો મિત્રો, આ કલરથી નિશાન કરે છે કે આની જે નિશાનવાળું છે એમાં જ તરબૂચનું બી ચોપવાનું, કેમ કે પછી કદાચ યાદ ના રહીએ કે આમાં કેમાં ચોપ્યું હતું, એકને એક હોય એટલે ભૂલી જાય ચોપવાવાળું. એના માટે જે આ લાલ નિશાન છે એમાં જ તરબૂચનું બી ચોપવાનું. એટલે એક જણો આવી રીતના નિશાન કરતું જવાનું, જે નિશાન કરે એમાં જ ચોપવાના, એ ખાસ ધ્યાન રાખવાનું. જોઈ શકો છો આવી રીતના નિશાન થાય છે. ને મિત્રો, આ છે તરબૂચના બી, તમે જોઈ શકો આવી રીતના. અને એ પછી જે નિશાન કર્યું એમાં આવી રીતના ચોપતું જવાનું હાથથી.
તમારે મૂકવાનું હોય કે ભાઈ?
ખાસ ધ્યાન રાખવાનું કે તરબૂચનું બી ઇંચ એક જેવું જ પડવું જોઈએ, એથી વધારે ઊંડું ના જવું જોઈએ.
યુટ્યુબ ચેનલ છે.
જો આ જે નિશાન કરેલા હતા એમાં જ. મિત્રો, આ બે ફોટા જોઈ શકો છો, મરચી અને તરબૂચના છે, બિયારણના છે. મિત્રો, તો આ રીતના તરબૂચ વાવવાના ને આની અંદર એકમાં મરચી વવાઈ ગઈ છે, જોઈ શકો છો. તો મિત્રો, આ રીતના મલચિંગ પેપર પાથરવાનું અને આ રીતના વાવેતર કરવાનું. અમે બિયારણ જે છે શુભલાભ કંપનીનો ઉપયોગ કર્યો છે. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને ગાય આધારિત ખેતીની માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ધન્યવાદ. જય ગૌ માતા.